વિરોધમાં છે અમરેલી કાઠી ક્ષત્રિય સમાજ. રૂપાલા વિવાદ અંગે કાઠી ક્ષત્રિય સમાજની આ સ્પષ્ટતા છે. એક પક્ષે સમર્થન આપ્યું તો બીજા પક્ષે વિરોધ નોંધાવ્યો છે. કાઠી સમાજના આગેવાન પ્રતાપ ખુમાણની આ સ્પષ્ટતા છે. કાઠી સમાજના સમર્થન અંગે અમને કોઈ પણ પ્રકારની જાણ નથી. રૂપાલાના નિવેદનનો અમે વિરોધ કરી રહ્યા છે. પ્રતાપ ખુમાણનું આ કહેવું છે. અમારો વિરોધ ભાજપ સામે છે જ નહીં. રૂપાલાએ નિખાલસતાથી માફી નથી માંગી. વિરોધ રૂપાલાનો નહીં, તેમના શબ્દોનો છે. રૂપાલાના નિવેદનના શબ્દોથી ચોટ લાગી છે. કોઈપણ માફી આ ચોટ દૂર કરી શકે તેમ નથી. અમે રૂપાલા વિરુદ્ધના આંદોલન સાથે છીએ. પ્રતાપ ખુમાણે પત્રકાર પરિષદ કરીને આ માહિતી આપી.
અમારા અંદરો અંદર કોઈ વિખવાદ નથી. અમને વિવેકથી એમણે જે વાત રજૂ કરી એ અર્ધ સત્ય છે. ત્યારે ગઈકાલની જે મિટિંગની વાતો છે એ ફેલાણી જ્યારે, ત્યારે હું સાવરકુંડલામાંથી આવું છું. કોઈને જ્ઞાતિમાં અમારા લેવલે કોઈને અમને બોલાવાય નથી આવ્યા, અમારા વિસ્તારમાં ખબર પણ નથી. અમને ડાયરેક્ટ પ્રેસથી ખબર પડી કે ભાઈ આવો નિર્ણય લેવામાં આવ્યો છે. સમાજ છે, બહોળો સમાજ છે અને જેની લાગણી ઘવાણી હોય ને એ નાનામાં નાનો માણસ છેવાડા ન હોય, એ અહીંયા આવીને પ્રેસ ન કરી શકે, એ તમારા સુધી પણ ન પહોંચી શકે. પણ જેને દિલમાં ચોટ લાગી હોય ને એ અમે જે ગ્રાઉન્ડ લેવલે જોઈએ છીએ, અમને ગઈકાલે એ પ્રેસ બન્યા પછી જે અમને પ્રતિભાવો મળ્યા, તરત ને તરત જે પ્રતિભાવો આપવા મળ્યા એ તમામ અહીંયા વર્ણન ન થઈ શકે એવા પ્રતિભાવો છે. શબ્દો શબ્દોની અંદર ફેર હોય. ઘણીવાર એવું કહેવાય કે ભાઈ આ તો slip of tongue છે. slip of tongue અલગ અલગ રીતે થાય. રામ બોલતા હોય ને હરામ બોલાય જાય એને slip of tongue કહેવાય. પણ તમારા અંદર જે પડેલું છે એ બહાર આવે એને slip of tongue ન કહેવાય. જ્યારે વિરોધ થવા માંડ્યો દરેક જગ્યાએ, પછી જે માફીઓ માગવામાં આવી, પણ એની અંદર તે નિખાલસતાથી માફી માગવામાં આવતી નથી.
તો રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિય